એ mantrimandalના વિસ્તરણને લઈ હવે ભાજપ સૌથી મોટા એ ગેમ્બલરના મૂડમાં દેખાઈ રહી છે. આ મહત્વપૂર્ણ સમાચાર, બે હજાર સત્તર વાળા ગેમ્બલરના મૂડમાં ભારતીય જનતા પાર્ટી. જે રીતના mantrimandalની ચર્ચાઓ તેજ થઈ છે ત્યારે સૌરાષ્ટ્રથી ભાજપ ડેપ્યુટી મુખ્યમંત્રી બનાવે તેવા સમાચાર. આ સૌથી મોટા સમાચાર, લેવા પટેલ સમાજનો ચહેરો એ ડેપ્યુટી સીએમ બને તેવા સંકેત. જ્યારે mantrimandalના વિસ્તરણ વચ્ચે બે હજાર સત્તર વાળી અત્યારે ફરીથી થાય તો નવાઈ નહીં. બે હજાર સત્તરમાં વિજય રૂપાણી અને નીતિન પટેલની જોડી, એ જ રીતના બે હજાર સત્તર વાળો જ દાવ ભાજપ ફરીથી એકવાર રમવાની તૈયારીમાં. આ સૌથી મોટા સમાચાર. એક બાજુ પ્રદેશ પ્રમુખમાં ઓબીસી ચહેરો તો મુખ્યમંત્રીમાં પાટીદાર ચહેરો, અને હવે ડેપ્યુટી સીએમ એ સૌરાષ્ટ્રના લેવા પાટીદારમાંથી કોઈને બનાવવામાં આવે તેવી પ્રબળ શક્યતાઓ. આ મહત્વપૂર્ણ સમાચાર સામે આવતા જ એ ન્યૂઝરૂમમાંથી એ દીક્ષિત જોડાયેલા છે. દીક્ષિત, આ સૌથી મોટા સમાચાર, ભારતીય જનતા પાર્ટી બે હજાર જેવી બે હજાર ને સત્તરમાં જે પરિસ્થિતિનું નિર્માણ કર્યું હતું એ પરિસ્થિતિ હવે ફરીથી ક્યાંક ને ક્યાંક એ બે હજાર સત્યાવીસની ચૂંટણી માટે કરવા એ લેવા પાટીદારને ડેપ્યુટી સીએમ બનાવે તેવી કેટલી શક્યતા?
કુણાલ, બે હજાર સત્તરની ચૂંટણી પહેલા જેવો માહોલ હતો, પરંતુ એવો નહીં, પરંતુ જે રીતે ખેડૂતનો વિરોધ, ક્યાંક બીજા મુદ્દા, ક્યાંક આંતરિક વિખવાદ, આ તમામ મુદ્દા અત્યારે ભારતીય જનતા પાર્ટીને ફેસ કરવા પડે છે અને ત્યારે જ એક બ્રહ્માસ્ત્ર ઉપયોગ કર્યું હતું ભારતીય જનતા પાર્ટીએ. બે હજાર સત્તરની ચૂંટણીની ઠીક પહેલા જ એક સરકાર બની હતી, જે સરકાર હતી રૂપાણી સરકાર. રૂપાણી સરકારમાં વર્ષો બાદ ગુજરાતમાં ડેપ્યુટી સીએમની ફોર્મ્યુલા છે તે આવી હતી ને વિજય રૂપાણીના મુખ્યમંત્રી સાથે જ નીતિન પટેલને ડેપ્યુટી મુખ્યમંત્રી છે તે બનાવવામાં આવ્યા હતા. તો હવે મોટા પાયે mantrimandalમાં વિસ્તરણ થવાનું છે, મોટા પાયે ઉથલપાથલ થવાની છે તે વાત નક્કી છે. અને તે પહેલા સૌથી મોટા સમાચાર હવે એ રહ્યા છે કે કદાચ ભારતીય જનતા પાર્ટી, દિલ્હીથી સૂત્રો એવો દાવો થઈ રહ્યો છે કે ભારતીય જનતા પાર્ટી બે હજાર સત્તરમાં જે ગેમ્બલ કર્યું હતું એ જ મૂળમાં છે. સૌરાષ્ટ્રના લેઉવા પાટીદાર સમાજ હવે ઘણા બધા છે. તમે કૌશિક વેકરિયાનું નામ લઈ લો, તમે મહેશ કસવાલાનું નામ લઈ લો, તમે જીતુ વાઘાણીનું નામ લઈ લો, તમે રમેશ ટીલાળાનું નામ લઈ લો, તમે જયેશ રાદડિયાનું નામ લઈ લો, અઢળક લેઉવા પટેલના નેતાઓ છે કે તેમાંથી ગમે એને લોટરી લાગી જાય તેવી શક્યતાઓ છે. પરંતુ હાલ જે સમાચાર મળી રહ્યા છે, કારણ કે તમે અમરેલી જિલ્લામાં જાઓ તો પાંચમાંથી ચાર ધારાસભ્ય લેઉવા પટેલના છે, જેમાં જેવી કાકડિયા પણ છે, મહેશ કસવાલા પણ છે, જનક તળવિયા પણ છે, કૌશિક વેકરિયા પણ છે, ભાવનગર આવો તો જીતુ વાઘાણી પણ છે, રાજકોટ ગ્રામ્યમાં રાજકોટ ગ્રામ્યની સીટ પર જુઓ તો રમેશ ટીલાળા પણ છે. ઘણા બધા એવા નેતાઓ છે. તો આ કોક નેતાને લોટરી લાગે તેવી પૂરી શક્યતાઓ છે. મહેશ કસવાલાની શક્યતાઓ એટલા માટે ઓછી છે કે મહેશ કસવાલા ભલે સાવરકુંડલાથી ધારાસભ્ય હોય, પરંતુ એનું બેઝ અમદાવાદ છે.